અરવલ્લી જિલ્લામાં તમામ તાલુકાઓમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ભિલોડા, મોડાસા, ધનસુરા, બાયડ, માલપુરમાં તાલુકા કક્ષાનો. અરવલ્લી જિલ્લાના ભિલોડા, મોડાસા, ધાનપુર, બાયડ, માલપુરમાં તાલુકા કક્ષાનો યોગ દિવસ ઉજવાયો. મોટી સંખ્યામાં તાલુકામાં લોકો સહભાગી બન્યા અને પોતાના સ્વાસ્થ્ય માટે યોગને દરરોજના જીવનમાં ઉતારવાથી થતા ફાયદાઓને જાણ્યા અને યોગાભ્યાસ થકી જીવનમાં સ્વસ્થ રહેવા નેમ લીધી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ યોજી યોગ કરવાથી થતા ફાયદા અને બેઠાડું જીવનમાં વધતું રોગોનું પ્રમાણ વિશે જનજાગૃતિ કેળવાય અને સ્વઅનુભવ કરી શારીરિક સ્ફૂર્તિનો અનુભવ હેતુસર આ યોગ દિવસનું આયોજન કરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં જાહેર જનતાએ યોગામાં ભાગ લીધેલ. યોગ કરવાથી મન શાંત રહે છે. આમ કરવાથી ચિંતા હોતી નથી. માનસિક તાણ અને હાઇપરટેન્શન જેવા રોગો શરીરમાંથી દૂર રહે છે. યોગ કરવાથી લોહીનો પ્રવાહ સારો રહે છે. તે શરીરના હૃદયના ધબકારા પણ સુધારે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. એટલું જ નહીં, પરંતુ યોગ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. યોગના કારણે વજન પણ નિયંત્રણમાં રહે છે. યોગ વ્યક્તિને હંમેશા ખુશ રાખે છે. તેનાથી મનની શાંતિ વધે છે, જેનાથી સારી ઊંઘ આવે છે. યોગ એવી પ્રક્રિયા છે જેમાં તમે કોઈ પણ સાધન વિના કસરત કરી શકો છો. યોગ દ્વારા તમે તમારા શરીરની લવચિકતા વધારી શકો છો. જો કોઈના શરીરમાં લવચિકતા હોય તો તે શરીરમાં પીડા ઘણી ઓછી થાય છે. યોગ કરવાથી તમારા દર્દમાં રાહત મળે છે. જો કોઈ વ્યક્તિ દરરોજ 20થી 30 મિનિટ યોગ કરે તો તેનું શરીર દિવસભર થાકતું નથી. બાળકો માટે તો યોગ ખૂબ જ ફાયદાકારક છે. યોગ કરવાથી સકારાત્મક વિચારો આવે છે. માનસિક તાણ અને હાઇપરટેન્શન જેવા રોગો શરીરમાંથી દૂર રહે છે. આપણી જીવનશૈલીમાં ફેરફાર કરવાથી અને ચેતના બનાવવાથી સુખાકારીમાં મદદ મળી શકે છે. ચાલો આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસને અપનાવવા તરફ કામ કરીએ. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.